સોનગઢ નગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી મહોત્સવ અને શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાના શતાબ્દી વર્ષે સમગ્ર દેશમાં મનાવવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થવાના અને વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે સોનગઢ નગર ખાતે સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર પથ સંચલન અને ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મહામહિમ બહુચરા માતાના કિન્નર સમાજના માનનીય મમતા માસી પધાર્યા હતા. મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રૌઢ પ્રમુખ પ્રકાશજી મિસ્ત્રી, પ્રોફેસર વસંતભાઈ સાહેબ, જિલ્લા સહકાર્યવાહક જીતેન્દ્રસિંહ ચૌહાણ, નગર કાર્યવાહક નરેશભાઈ મરાઠે, પૂર્વ જિલ્લા પ્રમુખ મયંકભાઈ જોશીજી, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, રાહુલભાઈ સીપી, ધર્મજાગરણ વિભાગના ચંદનસિંહ ગોહિલ, નગરપાલિકા અધ્યક્ષ સારિકાબેન પાટીલ તથા નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં નગરમાંથી આમંત્રિત મહેમાનો, સ્વયંસેવક મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. પહેલા આમંત્રિત મહેમાનોએ શસ્ત્રપૂજન કરવામાં આવ્યું, ત્યારબાદ સ્વયંસેવકો તથા નગરજનોએ શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું.